નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આવેલ વાત્સલ્યધામ જૈન સ્કૂલનો વાર્ષિક મહોત્સવ "સમય" થીમ ઉપર કાર્યક્રમ યોજાયો, જેમાં ગાંધીનગર કોબાથી શ્રેષ્ઠી લલિતભાઈ ધામી ખાસ પધાર્યા.
જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન સમાજની વડોદરામાં એક પણ સ્કૂલ નથી, તેથી જૈન સંસ્કાર મળી રહે તે હેતુથી વડોદરામાં પણ તપોવન ગુરુકુળ જેવા સંસ્કાર બાળકોમાં અંકુરિત કરવાના હેતુથી ગયા વર્ષે સુભાનપુરા વિસ્તારમાં બાલાજી હોસ્પિટલ પાસે વાત્સલ્યધામ સ્કૂલનો પ્રારંભ થયો હતો. આજે તેનો બીજો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ વાત્સલ્યધામ સ્કૂલના ટ્રસ્ટી દિવ્યેશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે યોજાયેલા કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓને જો સારા સંસ્કાર આપવામાં આવે તો તેઓ કેવા કામ કરી શકે તે દર્શાવતા જુદા જુદા થીમ, જેમાં પર્યાવરણની જાળવણી, મોબાઈલની મોકાણ, જેટયુગ જેવા અનેક પરફોર્મન્સ નાના નાના ભૂલકાઓએ રજૂ કર્યા હતા. દરમિયાનમાં કાર્યક્રમની માહિતી આપતા પ્રિન્સિપાલ નેહાબેને જણાવ્યું હતું કે આજના આ કાર્યક્રમમાં ચોસઠ જેટલા નાના નાના ભૂલકાઓએ પોતાના પરફોર્મન્સ આપ્યા હતા. આજના આ કાર્યક્રમમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ vice chancellor professor R G Kothari, deputy mayor Chiragbhai Barot, Bhajpa અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, પરેશભાઈ શાહ, પરેશભાઈ પરીખ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય તથા જૈન અગ્રણી દીપકભાઈ શાહ, સીએ હિંમતભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ સહિત ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર આર જી કોઠારીએ બાળકોમાં સર્જનાત્મકતા ખીલે તેવી ટિપ્સ આપી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
સયાજીનગર ગૃહ ખાતે વાત્સલ્યધામ એક pre school, D M B pre school છે. જૈન સમાજ આનું સંચાલન કરી રહ્યો છે. ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ચાલે છે. આજે આ આખો કાર્યક્રમ શું છે એ આપણે એમના જે ટ્રસ્ટી છે, મુખ્ય ટ્રસ્ટી એવા દિવ્યેશભાઈ શાહની સાથે આપણે વાત કરીએ.
પ્રણામ મિત્રો, સુંદર મજાનો એક તપોવન સ્કૂલ વડોદરામાં ચાલુ થઈ છે. પ્રી સ્કૂલનું આ ધોરણ ચાલે છે સ્ટાન્ડર્ડ. ચાલીસ વર્ષ પહેલા જેનો પાયો નવસારીમાં નખાયો હતો પૂજ્ય ગુરુમા ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબના આશીર્વાદથી, એ સંસ્થાની શુભ શરૂઆત છેલ્લા દોઢ બે વર્ષથી અહીંયા થઈ ગઈ છે. આ સંસ્થાને આપણે સરસ રીતે આગળ મોટી કરવા પણ જઈ રહ્યા છે. બરોડા લોકોનો ખૂબ જ સરસ સંસ્કાર મળી રહ્યો છે. રાષ્ટ્ર સંસ્થા, ધર્મ રક્ષા અને સંસ્કૃતિ રક્ષા એ આ સ્કૂલનો મુખ્ય પાયો છે.
અનપ્રોફેશનલ વે. આમાં ફક્ત ને ફક્ત એક જ ઇન્ટેન્સ છે કે બાળકોને સારું સંસ્કરણ મળે અને સારી રીતે બાળકો પોતાની પ્રગતિ કરી શકે અને દેશનું નામ રોશન કરે, ધર્મનું નામ રોશન કરે એવી શુભેચ્છા સાથે એક સરસ મજાની આ સ્કૂલ કે જેમાં એકેડેમિક લેવલ એક પણ ટકો અમે ઓછું નથી આપતા, એવી સ્કૂલ અત્યારે સુભાનપુરામાં ચાલી રહી છે. હું દરેક વાલીઓને વિનંતી કરીશ, સરસ મજાનો અમને સહકાર આપજો. જ્યારે શરૂ કરી ત્યારે આપણી પાસે બત્રીસ બાળકો હતા, અત્યારે આ વર્ષે અમારી જોડે ડબલ બાળકો ભણી રહ્યા છે, ચોસઠ. આવતા વર્ષે પણ આ સંખ્યા બમણી થશે એવી અમને ચોક્કસ આશા છે. સહકાર બદલ આપ સૌનો આભાર.